નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. હિંમતનગરમાં વધુ એક પોન્ઝી સ્કીમનો ભાંડો ફૂટી ગયો. sabarkantha જિલ્લાના હિંમતનગરમાં એ.આર કેપિટલ નામે ચાલી રહેલી પોન્ઝી સ્કીમ સામે પોલીસમાં ફરીયાદ નોંધાઈ છે. ત્રણ આરોપીઓએ બિટકોઇન અને યુએસડીટી રોકાણના નામે 10%થી વધુ વ્યાજ આપવાની લાલચ આપી આશરે રૂપિયા 3.42 કરોડની છેતરપિંડી કરી હતી. પોલીસે સહકારી જીન રોડ પર આવેલી બે ઓફિસ સીલ કરી દસ્તાવેજો કબજે કર્યા છે. ત્રણેય આરોપીઓની ધરપકડ માટે એસઆઈટી દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. સંજય ગાંધી, HK news, Ramesh સત્યની સાથે.
બોલો, કેવી રીતે પૈસા તમે રોકાણ કર્યા હતા, ક્યાં રોકાણ કર્યા હતા, ક્યારે કર્યા હતા, કેટલા રૂપિયા રોકાણ કર્યા હતા?
મારા 17 એક લાખ રૂપિયાનું રોકાણ કરેલું છે. મેં પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમારને આપેલા છે. જે કહેતો હતો મને કે ભાઈ, એઆર કંપની કરીને છે, એમાં મારો ભાઈ એ પાર્ટનર છે અને અજયસિંહ અને રણવીરસિંહ, એ એટલે અજયસિંહ અને આર એટલે રણવીર રાજવીરસિંહ, એ રીતે મને કહેવામાં આવતું હતું અને મેં પેમેન્ટ આપેલું છે પુષ્પરાજસિંહને. તો મારું પેમેન્ટ છેલ્લે 11 મહિનાથી વાયદા ઉપર વાયદા થતા રહે છે. એમના ઘરે પણ હું ત્રણ એક વાર ગયેલો છું પેમેન્ટને ઉઘરાણી કરવા માટે, તો રિસ્પોન્સ મને મળેલ નથી સારું. અને કોઈ વાયદો એવો કરવામાં આવે છે કે ભાઈ, થઈ જશે. અજયસિંહ બહાર છે, હું બહાર છું. એ ફોરેનની ટ્રીપો વધુ કરતો હોવાથી તેની મુલાકાત પણ નથી થઈ શકતી. છેલ્લા 6 મહિનાથી તો એ પણ નથી મળ્યો. છેલ્લે મને એક જગ્યાએ રાસ ગરબાની અંદર અચૂક મળવાનું થયું, તો એની ત્યાં આગળ બી મેં ઉઘરાણી કરેલી, તો એ કહેતો હતો કે ભાઈ, કામ ચાલુ જ છે, હું ફોરેન જઈને આવું પછી તારું પતાવી આપું છું એમ.
કેટલા રૂપિયા રોક્યા હતા, કેટલા રૂપિયા આપવાનું કીધું તમને?
17 લાખ રૂપિયા મેં ટોટલ રોકાણ કરેલું છે.
કેટલા લોન કીધું?
વળતર મને 2%થી 3%નું વ્યાજ આપવાનું વળતર કહેલું, પણ એક બી વાર મેં વળતર લીધેલું નથી.
પૈસા જ આપ્યા?
પૈસા જ આપ્યા છે મેં.
પૈસા કેવી રીતે આપેલા તમે?
ઓનલાઈન પેમેન્ટ કરેલું છે મેં અને બીજું રોકડું પણ આપેલું છે એનું.
ઓનલાઈન કેટલા કરવા?
ઓનલાઈન મારું એક બારેક લાખ રૂપિયા જેવું ઓનલાઈન પેમેન્ટ છે, બીજું રોકડીથી આપેલું છે, જે મારી વ્હાઇટ એન્ટરીઓ જ છે બધી. પટેલ વિરલ કુમાર.
HIMMATNAGAR એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પુષ્પરાજસિંહ પરમારનાઓએ એ.આર.કન્સલ્ટન્સી અને એઆર કેપિટલના માલિક તથા અન્ય ભાગીદારો વિરુદ્ધ ફરિયાદ આપેલ છે. એ ફરિયાદ એવી છે કે રાષ્ટ્રીયકૃત બેન્કો અને નાણાકીય સંસ્થાઓ કરતાં ઊંચા વળતરની લાલચ આપી અને વિશ્વાસ કરાવી રોકાણકારોના પૈસા રોકેલા, જેમાં 3થી 10% જેટલું ઊંચું વળતર એમ લોકોને મળશે તેવી હકીકત માટે જાહેરાતો આપી, સોશિયલ મીડિયા ઉપર પ્રચાર કરી જે હાલના આરોપીઓ છે એ લોકોએ જાહેરાતો આપેલી. આ જાહેરાતોના વિશ્વાસમાં આવી હાલના ફરિયાદી તથા અન્ય 10 સાહેદોએ જુદા જુદા રકમનું રોકાણ કરેલું. આ કુલ રકમ 3,42,91,000 રૂપિયા થાય છે અને એ જે ફરિયાદી અને અન્ય સાહેદો છે એમને સાવ સામાન્ય વળતર આપેલું શરૂઆતના તબક્કામાં અને ત્યારબાદ કોઈ પણ પ્રકારનું વળતર આપેલું નહીં. અને જ્યારે પણ આ ફરિયાદી તથા સાહેદો એમની પાસે પોતાના વળતરની માંગણી કરતા હતા ત્યારે કોઈને કોઈ બહાના આપી એમને વળતર આપેલ નથી. હાલ જે આ એઆર કેપિટલ ને એઆર કન્સલ્ટન્સીની જે મુખ્ય ઓફિસ છે સહકારી જીન ચાર રસ્તા પાસે, ત્યાં એ બંધ છે અને એના ઘરે પણ આરોપીઓના જે છુપાવવાના સ્થળો છે ત્યાં જુદી જુદી ટીમ બનાવી પોલીસ વિભાગ તરફથી કાર્યવાહી કરવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં સાહેબ, કેટલા રોકાણકારો સામે આવ્યા?
હાલ સુધી ફરિયાદી તથા અન્ય 10 સાહેદો એટલે કુલ 11 જણ પોલીસ સમક્ષ આવેલા છે. સંચાલક એટલે એઆર કન્સલ્ટન્સીના જેમણે ખોલી હતી એ અજયસિંહ મકવાણા તથા અન્ય બે વ્યક્તિઓ છે.
અત્યારે વસ્તુઓ જપ્ત કરવામાં આવી, શું કાર્યવાહી કરવામાં આવી અને આગળ શું કાર્યવાહી કરવામાં આવશે?
હાલ સુધી જે આ ઓફિસ છે અને અન્ય સ્થળથી એક લેપટોપ, એક કમ્પ્યુટર તથા અન્ય દસ્તાવેજો કબજે કરેલા છે. આરોપીઓ સત્વરે મળી આવે તે માટે અલગ અલગ ટીમો બનાવી પોલીસ તરફથી કાર્યવાહી કરેલ છે.
અગાઉ આ એઆર કન્સલ્ટન્સી સામે કોઈ ફરિયાદ કે અરજી એવું કોઈ?
અગાઉ આ એઆર કન્સલ્ટન્સી સામે કોઈ ફરિયાદ કે કોઈ અરજી ધ્યાનમાં આવેલ નથી.